ચાણસમાં રાધનપુર રેલવે લાઇનની કામગીરી શરૂ કરાવવા પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ કેન્દ્રીય રેલમંત્રીને રજૂઆત કરી પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહજી ડાભી દ્વારા વિસ્તારની પ્રજાની વર્ષો જૂની માંગણીને ધ્યાને લઈ અગાઉ કેન્દ્રીય રેલવે મંત્રીને ચાણસમાં હારી જ રાધનપુર નવીન રેલવે લાઇન માટેની રજૂઆત કરવામાં આવી હતી જે રજૂઆતને ધ્યાને લઈ રેલવે વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને સદર રૂટ ઉપર આવતા કંબોઈ હારીજ સરવાલ સમી બાસપા અને બાબરી રેલવે સ્ટેશનનું સર્વે કરી કામગીરી પૂર્ણ કરવામાં આવે ત્યારે ઉપરોક્ત નવીન રેલવે લાઇનનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તે બાબતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ લેખિત રજૂઆત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવજીને કરવામાં આવી હતી અનિલ રામાનું જ કરજણ સંદેશ ન્યૂઝ રાધનપુર થાય ગામની પ્રગતિ થાય અને લોકોને રોજગારીમાં વધારો થાય જેથી ગામમાં લોકો રહી શકે અને સારી રીતે જીવન ગુજારી શકે જ્યાં રેલવે આવવાથી ફાયદો થાય એવો અમારી ગણતરી છે ભૂપેન્દ્રભાઈ તમે શું કહેવા માગશો ના બરાબર છે એ વિકાસ તો થવો જોઈએ વિકાસ બધા ચાણસમાં ગામમાં વિકાસ આ બાજુ તો છે જ નહીં એટલો એવું છે આ બધું બધું બસ સ્ટેન્ડ બાજુ છે આ રેલવેથી ઘણો ફાયદો થશે એવું તમારું કહેવું છે આભાર